એટલે પથ્થુ, એટલે આપણો તો બહુ પૈસા હોય યાર.
હમ
હું તાંચું આપણો આમાં તો આમ ઉડાડા ઉડાડા તો જોવું ના પડે આમ આપણો તાંચું હમણાં વચ્ચે જ તે આપણે મરચી ડીશ લાવી દઈએ યાર.
હા, બહુ પૈસા છે. સાચી વાત છે.
હું આટલા બધા આપણે પૈસા હશે યાર. હું તાંચું અને ગરીબોને થોડુંક દાને કરી નાખીએ આપણો.
અત્યારે જ લાવી દેવાની.
હા કે
હું તને એક જોક કહું. રોજ ખાવા મકાઈ કા ડુંડા નામ હે મેરા.
પથ્થુ આ હું આવા જોખ મારા જોખમાં તો કોઈ ભલે વાર નહીં યાર. આમ જો, આમ જો, આપણી જમીન જો.
લે, અમારા જોવા કેવા જ હોય.
નહીં, આપણી જમીન જો, કેટલી બધી જમીન છે જો. અને તું અરે આ જોખ મારા
રોજ ખાવા મકાઈ કા ડુંડા નામ હે મેરા પથુઆ.
આ બંધ કરે બધું. જો આપણી જમીન જો, કેટલી લીલી વાડી જમીન છે. તું જો જો, આવી જમીન તો ચોય ના હોય યાર.
પતંગ ચગાવવાની મજા આવે ને?
એટલે આ પતંગ ના ચગાવવાની હોય તાર.
હાસ તો ચગાવવાની જ હોય ને, ઉત્તરાયણ આવે છે.
આપણે પૈસા જ ના કમાઈ કમાઈ કરવાનું છે પૈસા, અને ગાડી જ લાવવાની.
આખું આ બધું કપાઈને ગાડીઓ લઈ દઈશું.
હા, અને કોઈ ઉધાર માગવા આવે તો આપવાનું જ નહીં.
હા.
આપણા જોડે પૈસા છે, કરોડપતિ બનવાનું છે આપણે, કરોડપતિ.
હમ
પૈસા રહ્યા આપણા જમીનના. એને પેલા ગેંગ ગેંગાને ફોન કરીએ.
હા હા, કરો કરો.
એ ઉપર ફોન કરું હું. હલો, ગેંગો બોલ્યો? ગેંગાન બૈરું બોલો? આપણે પેલો ગેંગો નહીં? આપો આપો દા. એટલે આ ગેંગા તું એ વાળી શું કરે? આપણે પેલું જમીનનું કોક કર ને, હારી જમીન બતાય ચોક યાર. ઓહ, બે કરોડ? એ હાર, આપણે લઈ લઈએ લઈ લઈએ. તું હમણાં આપણો હમણાં હોજે બોજે ઓટો મારજે. આપણે તો આપણે તો આપણે પેલું જમીનનું કોક કરી નાખીએ અને ચેક ના બેક બધું લખીને આપજે તું. એ સારું સારું, હેડો. ફોન તો કરી દીધું. આમ આપણે જમીનનું સેટિંગ થઈ જાય તો એક મહિના પછી વેચી આમ પલટાઈને પાછી બીજી જમીન લઈ લેવાની આ પૈસા વેચી.
હો, કઈ દસ જમીનો તો એમ એમ.
સમજી ગયો? તાન છું, આપણે કરોડપતિ બનવાનું છે આમ અમીર.
ઓ મંદિર છે ને મારા બાપનું, એ હા, બહુ જ ઊંચું કરી દઈએ.
હા, કરી દેવું છે.
હો, કરી દઈએ.
બધા ફોન કરી નાખીએ બીજું એક લઈ લેવાનો. હલો, મંદિરના ભાઈ બોલ્યા? આપણે પેલું મંદિર ઊંચું કરું તું બરિયા બાપનું. એ હારું હારું, શું કરો હો? એ હારું, ખાધી બધું? એ હારું. ના લે, આ તો ફોન જ નહીં લાગ્યો. પહેલી વાત તો
હે
ફોન જ નહીં લાગ્યો.
ભાઈ કર.
ના ના, આમાં ફોન નહીં કરું. મેલ લે તો બધી આપણું મંદિર પછી બનાવશે. જે કહું, આપણા મંદિરને તો કહી દીધું આમાં પણ આપણે આપણે એક વાત તો આ તો ભૂલી જ જઈએ.
હમ હમ
આપણે પેલું એ તો કર્યું પણ આપણો ભાવ તો પૂછ્યો નહીં.
એ હા,
બે ઉપર ફોન આવ્યો, ફોન. હલો, હું ક્યાં ક્યાં ગા?
એટલે પણ અત્યારે તો આમાં મેન ના પડે યાર, અમારે તો અત્યારે થોડું કોમ છે. અમને હોજે આવે ને યાર ચેક ને બેક લઈને. એ સારું સારું, અને જમીનનું સારું પૂછતા આવજે. એ હારું.
હા, ધીએ કરિયાણા ઓલે પૈસા લેવા મોકલ્યો હ, પણ પથ્થર એમના જોડે જઈને લઈ આવવા પડે. એ વિશ્વાસ મારો ભાઈબંધ છે જૂનો, એ રહ્યો હાલશે. એના જોડે જવું, પૈસા પૈસા માગું, એટલે માગું પણ એ ખબર નહીં પડતી. એ તો કરિયાણાના જે થાય એ હાલી તો બરોબર છે, કરતો પછી વાંધો નહીં આવે. ત્યારે તો જવું તાર બેહવા જઈએ. હા ભાઈ,
આ ગરીબો સાથે આટલો અત્યાચાર આ નહીં થઈ શકે. ગરીબો સાથે આવો અત્યાચાર નહીં થઈ શકે. કોણ છે? કોણ છે?
ઓ પથુ નામનો છોકરો અને પલ્યો. મારું નામ છે શેર દાદો, હું છું મેજિકલ ગરીબોના સિનેમા. આવું છું, ઉભા રહો. આવી ગયો. હવે પથુ પલ્યા શેર દાદા એ કોઈ નહીં. ક્યાં છે આ લોકો? ક્યાં છે?
એના જોડે જગ્યા તો લીધી તો જઈને આપણે જોઈએ તો ખરા જગ્યા કેવી છે.
એ
જમીન હારી ને,
જમીન મસ્ત છે.
મસ્ત જમીન છે, જમીન મસ્ત છે. યાર લે હું પાથ્યા તું એ તે હું હાથ મિલે છે મને.
એ હું નહીં મેલતો, પાજો કોઈ મેલતો.
તકુન મિલે તું નહીં મિલે તકુન મિલે ને હું ત્યાં તું હાથ મિલાવે તું મને ગભરાવે યાર. હું અરે હું ગભરાઈ જઈ યાર.
એ હું નહીં મેલતો.
એનો આમ જોતા તો ખરા આગળ જઈને જોતા એ જોતા એ એટલે પહાડ કોઈ હ નહીં મારે શકું ના કોઈ નહીં રહે ને તો કોક કોકે ઉપરથી પડ્યો યાર તો કોક.
ચકલી.
મારું હારું કોઈ દેખાતું નહીં ના સહી કોઈ.
અરે કૂતરા છે, કૂતરા.
એટલે આ તો ઉપરથી પડ્યું એટલે આપણા ઉપરથી કોઈ તો આ તો આ તો આપણે કોઈ ગભરાઈ ગયા તો કોઈ ચાલે જોઈ લીધી એનામાં પા આપણે ઘેર ઊંઘવા જઈએ ને. હે અહીંથી અહીંથી પડે ને રે. અરે ઊંઘીએ તને આપણે. હા લે તું લે. હા ઊંઘે.
આંખ ખોલ, આંખ ખોલ તારી.
પત્યા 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 મારું કોકે ગળું ચાલે તું. મને સપનું જોરદાર આવ્યું. હું મારા ગળા પર કોક બેસી તું અને અમે અત્યારે વાઘ જેવું મોટું હતું. હું તો ભડકી ગયો યાર. હું એનો મોટો મારતા એને
અરે ભાઈ, મને ઉઘવા દે રે. આ તો આવું આવો જ છે.
લે ના લે સાચું કહું લે, એ તો બળિયા દેના પ્રતાપે હું બચી ગયો.
એ ઉઘવા દે રે.
ખબર નહીં હું થઈ ગયું અચાનક જ હું ભડકી ગયો. હું તો ઊંઘી ગયો, પા પા ઊંઘી ગયો. હેડ આપણે આવ્યો.
પથ્યા પથ્યા પથ્યા, ઉઠ ઉઠ, જા, ચા ચાલી જા ચોથી હારી લેતા જો આમ કડક આમ.
બોલ. હા, અસલ કડક. એટલે ચાની દુકાન છો? કોણ તું? કોણ?
બોલ ગરીબ, તું ગરીબોને કેમ હેરાન કરે છે? ગરીબોને કેમ હેરાન કરે છે?
કોણ તું? લે, મારું શું અહીંયા કોઈ નહીં, અહીંયા કોઈ નહીં. કોણ હતું પણ યાદ એને તો શી ખબર. ચા લેવા તો જાઉં. દુકાન તો બંધ હતી પણ મને રસ્તામાં આવું થયું, મને કોઈ ધડકાઈ દીધો. મારી છાતીમાં ધબ ધબ થાય છે. એટલે આ પલ્યો તો અહીંયા હુઈ ગયો ને. પલિયા, એ પલિયા, અરે ઉઠ. એ ચાની દુકાન તું બંધ હતી.
ચા લા, ચા લાઈન લઈને આવે યાર.
અલ્યા, તું જોવો તો મને રસ્તામાં શું થયું?
શું થયું?
અલ્યા, મને હું ધડકી ગયો અને એ કોઈ એવું એટલે હા, ભડકી ગયો.
ધડકી જ ને ભડકી જો યાર.
કોઈ ગળું પકડ્યું અને એવું થયું અને એવું બોલ હાથ આમ મેલ્યો તો અને આમ ફેસ પેલું વાઘ જેવું હતું.
ના હોય, સાચું કે ના?
હું
મારે એવું સપનું આવ્યું તું લે.
એવું?
તાન છું,
અલ્યા તારી,
મને તો બીક લાગે યાર. શું કર્યું?
મને તે બીક લાગે છે. મુરસ
હમું કરીએ? નિવેની ઘેર જતા રહીશું આપણે.
ઓ જમીન બમીન આપી દઈએ બધા ગરીબોને.
નહીં લેવી જમીનમાં આપણે તો ઘેર જતા રહીએ જમીન આપણે નહીં ગયો કરો તો અમે જઈએ ઘેર જઈએ.
હવ
લે, આ તો પેલો જ છે,
મેં તે આ જ છો, આ જ છે. લે, આ તો આ જ.
આ તો પેલો જ છે. આ
હું ફેર દાદા, હું છું.
આ
તમને એ બેસ, કુટારે બેસ. કેમ
વાહ વાહ
ગરીબોની એ ગરીબોની મજાક ઉડાઈ તે લા એ બોલા.
ના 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 ના.
તારા બે બીવડાયો હતો, તારા ઘરે હું બેહ્યો હતો લે તારી છાતી ઉપર. ચમકા તીએ ગરીબો સાથે અત્યાચાર કર્યો તો પેલો ગરીબ પાછો પાંચસો રૂપિયા માંગતો હતો ને તે નતા આલે લે. લે પૈસા હું તમે હંગાઈ જવાના છો? પૈસા નતા આલાતા? બહુ પાવર છે, બહુ પાવર છે તમને. એ ઉભો થા લે. ઓય ઉભો થા, ઉભો થા વિકાસ. એ ઉભો થા લે.
બોલો એ પણ યાર
ઉઠાન ફટાફટ કર, ફટાફટ કર.
કરું કરું બોલા બોલ્યા તો મને પાડી દા.
પેલા ગરીબને તે લાતો મારી, એના જોડે તે હાથ ના મિલાયો, એને તે તારો જોડે બેહવા ના દીધો, એ તારો સૌથી મોટો પાપ હતો.
અમે આવું નહીં કરીએ, અમે જતા રહીએ.
એની હોટેલી કકડી મને ટકરાઈ લે.
ના, અમે કશું નહીં કરીએ, અમે જતા રહીએ, જતા રહીએ, અમે જતા રહીએ, જતા રહીએ, જતા રહીએ. માફ માફ કરી દે, અમે જતા રહીએ. આ અમે માફ કરી દો, માફ કરી દો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.